મિત્રો, આ વાર્તા સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. નમસ્તે મિત્રો, મારું નામ કરીના છે અને હું રાજકોટ શહેરમાં રહું છું. કોરોનાના સમયમાં સરકારના નિયમને કારણે હું બારમા ધોરણમાં એમનેમ પાસ થઈ ગઈ હતી. હું કોલેજના પહેલા વર્ષની અંદર જ દાખલ થઈ ગઈ છું. હું ભણવામાં ખૂબ જ કમજોર હતી, એટલે કે હું ઠોઠ હતી. મને કોઈપણ વસ્તુ યાદ રહેતી ન હતી, પરંતુ મને ઘરેથી સારા માર્ક મેળવવાનું ખૂબ જ પ્રેશર રહેતું હતું. કોલેજના પહેલા વર્ષની પરીક્ષાની અંદર તો હું ફક્ત ને ફક્ત ગ્રેડ મેળવી શકતી હતી. આથી મને ઘરે ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડે અને હવે મેં નક્કી કર્યું હતું, હું કોઈપણ ભોગે એ ગ્રેડ મેળવીને જ લઈશ અને હું હું કરું તો શું કરું તે વિચારી રહી હતી. આમ તો હું ખૂબ જ સુંદર હતી અને પ્રિન્સિપાલ સાહેબનું ધ્યાન રોજ મારા તરફ જ રહેતું હતું અને મને ખ્યાલ હતો કે પ્રિન્સિપાલ સાહેબ મારી સાયકલ હાંકવા માંગે છે. આથી મેં મારી મનોકામના મનમાં નક્કી કર્યું કે મારે જો એ ગ્રેડ માર્ક લાવવા હોય તો તેની સાથે સંબંધ વધારવો પડશે. તો પછી ધીમે ધીમે હું પણ સાહેબને મારી તરફ આકર્ષિત કરવા લાગી હતી. બીજા વર્ષની પરીક્ષાઓ નજીક આવી રહી હતી. મને મનમાં ટેન્શન પણ વધી રહ્યું હતું. એક વખત કોલેજનો સમય પૂરો થયો એટલે હું થોડીવાર માટે લાઇબ્રેરીમાં ગઈ હતી, કારણ કે બધા વિદ્યાર્થીઓ કોલેજમાંથી જતા રહે અને મેં અડધો કલાક રાહ જોયા પછી કોલેજમાં હવે કોઈ જ ન હતું અને પોતાની ઓફિસમાં કામ કરી રહ્યા હતા. હું ધીમે ધીમે તેના રૂમ તરફ આગળ વધી રહી હતી અને મેં દરવાજે ટકોર કરી હતી અને સાહેબે પૂછ્યું, હું અંદર આવી શકું છું? કહ્યું સાહેબે કહ્યું મને હા. એટલે હું અંદર ગઈ તો સાહેબે મને પૂછવા લાગ્યા હતા કે બોલ, શું કામ હતું? હું કાંઈ બોલી નહીં તો તે મારી તરફ એક જ નજરે જોવા લાગ્યા હતા. આજે મેં ખૂબ સુંદર મજાની સાડી પહેરી હતી અને એમની અંદર હું ખૂબ જ સુંદર દેખાઈ રહી હતી. સાહેબ મને કહેવા લાગ્યા હતા કે બોલ તો ખરી, શું કામ હતું અને તું શા માટે મને મળવા આવી છે? મેં કહ્યું, સાહેબ, પરીક્ષા નજીક આવી રહી છે અને મને કશું યાદ રહેતું નથી. મારે એ ગ્રેડ લાવવા માટે શું કરવું જોઈએ? મને ખ્યાલ છે કે તમે બીજા વિદ્યાર્થીઓ પાસેથી થોડાક પૈસા લઈને એ ગ્રેડ આપો છો, પરંતુ મારી પાસે તમને આપવા માટે પૈસા નથી. સાહેબ મને એક નજરે જોઈ રહ્યા હતા અને પછી બોલ્યા, તારી વાત સાચી છે. જો તારી પાસે પૈસા હોત તો હું તને એ ગ્રેડ આપત, પરંતુ તેની વ્યવસ્થા તારી પાસે નથી અને બીજું હું તારી પાસેથી હું માગી શકું એમ છું નહીં, પરંતુ જો તું મને સામેથી આપવા માટે તૈયાર હોય તો આ વાત ઉપર વિચાર કરી શકે છે. આથી જ હું ઝડપથી તેની વાત સમજી ગઈ હતી અને હું તેના પગમાં બેસીને બેસી ગઈ હતી અને તેના થેલાની ચેન ખોલીને અંદર જોવા લાગી હતી. મારો આ પહેલો અનુભવ હતો, મેં આવો ખજાનો ક્યારેય પણ જોયો ન હતો. અને પછી સાહેબને જે રીતે મજા આવતી હતી તે રીતે હું તેનું કામ કરવા લાગી હતી. તે મને કહી રહ્યા હતા કે હું તને એ ગ્રેડ આપીશ અને કારણ કે મને જે ગુરુદક્ષિણા આપી છે તે ખરેખર અમૂલ્ય હતી અને ખૂબ જ અદ્ભુત હતી અને જાડી મોટી હતી. થોડી જ વાર પછી હું ખૂબ જ થાકી ગઈ હતી. મેં સાહેબની ઓફિસમાં પાણી પીધું અને પછી મારા ઘરે જતી રહી હતી. હવે પરીક્ષાનો સમય આવી ગયો હતો તો ત્યાર પછી મેં પેપરમાં કાંઈ પણ ન લખ્યું, પરંતુ મિત્રો, તમે વિચારી શકો છો, મને એ ગ્રેડ મેળવ્યો હતો.
હું પણ ખુશ હતી અને મારા ઘરના પણ ખૂબ જ ખુશ હતા અને સાહેબ પણ ખૂબ જ ખુશ હતા. ત્યાર પછી હું મનોમન વિચારતી હતી કે આમાં કંઈક તો બાજરો ભરવાના હોય અને આમાંનાથી આપણું કામ બની ગયું છે, તો પછી લાંબો વિચાર કરવાનો ન હોય. અને મિત્રો, હવે ત્રીજા વર્ષની લાસ્ટ એક્ઝામ હતી. ત્યાર પછી અને સાહેબે મને પરીક્ષાના એક દિવસ અગાઉ જ ફરી પૂછ્યું, તું પાસ થવા માગે છે? મેં કહ્યું, જરૂર સાહેબ. તો તેમણે કહ્યું હતું, તું સાંજે મારા ઘરે ટ્યુશનમાં આવજે, કારણ કે લાસ્ટ યરની પરીક્ષા છે તો તારે થોડુંક વધારે શીખવું પડશે ને. મેં કહ્યું હતું, જરૂર સર. સાંજના નવ વાગ્યે હું મારા મમ્મી પપ્પાને પૂછીને ઘરના સરના ઘરે પરીક્ષાલક્ષી પ્રશ્નો સોલ્વ કરવા જાઉં છું. અને પછી હું સાહેબના ઘરે પહોંચી ગઈ હતી. આજે મેં સરસ મજાનું બિલ્ડિંગ ચેક મેકઅપ કરાવ્યો હતો. મારા શરીરની સંપૂર્ણ સફાઈ કરાવી હતી, કારણ કે એક શિક્ષકને ક્યારે પણ ગંદકી ગમતી નથી. અને હું સાહેબને ઘરે ગઈ. મેં દરવાજો ખખડાવ્યો હતો તો સાહેબ મારી રાહ જોઈને જ બેઠા હતા અને મને જોતાં જ તે મને ભેટી પડ્યા હતા. અને પછી મિત્રો, આખી રાત અવનવા પ્રશ્નો મેં હલ કર્યા હતા અને ક્યારેક તો પેજના આગળના પાને તો ક્યારેક તો પાછળના પાને. અને સાહેબ મને કહેવા લાગ્યા હતા, આ વખતે તો તું ટોપ ટેનમાં પાસ થઈ જઈશ. અને ખરેખર મિત્રો, જ્યારે પણ રિઝલ્ટ આવ્યું હતું તો હું કોલેજમાં ચાર નંબર ઉપર આવી હતી. તો મેં સાહેબને પૂછ્યું હતું કે સાહેબ, પહેલા નંબર ઉપર આવનારા વિદ્યાર્થીઓ તમને શું આપ્યું છે? તો સાહેબે કહ્યું હતું, એ વાત સાંભળવા માટે આજે સાંજે ફરીવાર મારા ઘરે આવો. અને મિત્રો, તમે પણ સાંભળવા માંગતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, તો ત્યાં સુધી આવજો. આભાર. તો ફક્ત ને ફક્ત વાર્તા કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો કોઈપણ વ્યક્તિ કે ધર્મ સાથે સંબંધ નથી, તો દિલ ઉપર ના લેવો. તો વીડિયો જુઓ અને આનંદ માણો. કાલે ફરી મળશું એક નવી સ્ટોરી સાથે.